હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે ક્રમિક આકૃતિમાં બીજા દાખલા સાથે. તો જુઓ, અહીંયા શું છે? તો કે ચોરસ છે, ચોરસની અંદર રાઉન્ડ છે. પહેલાંમાં એક છે, પછી બે છે, પછી ત્રણ છે. તો હવે આપણને ખબર પડી જાય કે ચોરસમાં રાઉન્ડની સંખ્યા વધે છે, તો ચાર થશે. હવે જુઓ, પહેલી અહીંયા હતી તો બીજી સામે આવી, અહીંયા હતી સામે આવી. હવે અહીંયા હશે તો ક્યાં આવશે? અહીં સામે આવશે. તો આ રીતની આકૃતિ તો કઈ બને છે? તો ડી એકમાં જ, બરાબર? તો જવાબ શું બનશે? ડી. હવે જુઓ, આની અંદર શું છે? ત્રિકોણ. ત્રિકોણની બાજુમાં એક રેખા, ત્રિકોણમાં એક રેખા ઉમેરાણી તો શું થયું? ચાર ચતુષ્કોણ થયો. તો અંદર કેટલી રેખા ઉમેરાણી? બે. પછી કેટલી ઉમેરાણી? તો કે હજી એક ઉમેરાણી એટલે પંચકોણ થયો. તો હવે શું થશે? તો કે એ રીતના હજી એક ઉમેરાશે એટલે ષષ્ટકોણ થશે. અહીંયા ત્રણ હતી તો અહીંયા શું થશે? એક, બે, ત્રણ અને ચાર. તો આ બાજુ ચાર હોય એવી છે, તો કે એક, બે, ત્રણ અને ચાર. પણ અહીંયા શું છે? પંચકોણ. તો આ જવાબ નહીં થાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ અને ચાર. તો જવાબ શું આવશે? સી. આ આવશે નહીં. હવે જુઓ, ચોરસ છે, ચોરસમાં અહીંયા રેખા છે તો અહીંયા બહારની સાઈડ એક છે, બરાબર? બીજામાં શું થયું? તો કે સામે બીજી રેખા આવી ગઈ અને આનું રોટેશન થયું, બરાબર? હવે શું થયું પછીના આમ? તો કે ત્રણ રેખા થઈ અને ત્રણે ત્રણ બહાર, બરાબર? આ ત્રણે ત્રણ બહાર. હવે ચોથી રેખામાં શું થશે? તો કે આ રીતનું ચોરસ, એક, બે, ત્રણ અને ચાર બહાર નીકળશે. અહીંયા એક, બે, ત્રણ અને ચાર, આ રીતની રચના થશે. ચારે ચાર બહારની બાજુ અને ચારે ચાર આ રીતનું શું થશે? તો કે યોગ્ય યોગ્ય અંતરે આનું વિસ્થાપન હશે. હવે અહીંયા જુઓ, આ બંને સેમ છે, આકૃતિઓ છે સેમ? તો કે હા. શું થાય છે? તો કે અહીંયા જે રોટેશન થતું હતું એની એ જ રીતની બધી આકૃતિઓ બનવી જોઈએ છે. આમાં પણ છે, આમાં પણ છે, આમાં પણ છે, આમાં નથી. પહેલાં આ નીકળી જશે, બરાબર? હવે જુઓ, આની અંદર શું છે? તો કે એકદમ નજીક નજીક છે, જ્યારે અહીંયા કેવું છે? તો કે દૂર દૂર છે. તો આ પણ નીકળી જશે. હવે રહ્યું શું? તો કે આ અને આ, અરે આ અને આ. તો અહીંયા કેવી છે? વિરુદ્ધ સાઈડ છે, એટલે આ જવાબ આવશે નહીં. જવાબ શું આવશે? એ. હવે જો વર્તુળની અંદર શું છે? તો કે બે અર્ધવર્તુળ અને વચ્ચે લાઈન. હવે શું કરે છે? એ જે અર્ધવર્તુળ છે એનું રોટેશન થાય છે અને અંદરની સાઈડ થાય છે, બરાબર? આ રીતનું, અને બે લાઈન આવે છે. હા, હવે અહીંયા એક વર્તુળ છે અને આ રચના છે અને ત્રણ લાઈન છે. તો હવે સેમ ટુ સેમ આ થશે. તો કે અહીંયા વર્તુળ છે, અહીંયા આમ થશે, આમ એક, બે અને ત્રણ, આ રીતની રચના થશે. તો કે હા, તો આ રીતની રચના આપણને સી અને ડીમાં જોવા મળે છે. બાકી બધા કેન્સલ. હવે સી અને ડીમાં એક, બે અને ત્રણ, તો જવાબ સી થશે. અને આમાં શું છે? એક, બે અને ત્રણ ને ચાર, તો જવાબ ડી આવશે નહીં. હવે શું છે? તો કે આ રીતની એક બંધ આકૃતિ છે, એની ઉપર ટપકા ટપકા છે, બરાબર? એ રોટેશન થાય છે અને વચ્ચે ટપકા આવી જાય છે. તો હવે આનું પણ શું થશે? રોટેશન થશે આ રીતનું. તો કે હા, બરાબર? અને આના જે ટપકા છે એ કેવા થઈ જશે? વચ્ચે. તો આ પહેલાં નીકળી જશે, આ પણ નીકળી જશે, એક આ અને એક આ. હવે આ જે ટપકા છે એ કેવા આવે છે? વચ્ચે આવે છે. તો જવાબ શું આવશે? સી. આ થઈ જશે કેન્સલ. હવે શું છે? એ બી સી ડી. હવે શું થાય છે? તો કે એ બી સી ડીમાં એ બી સી ડીનું રોટેશન થાય છે અને અંદર જે લખેલા આલ્ફાબેટ છે એનું પણ શું થાય છે? રોટેશન. જુઓ, અહીંયા એ લખેલો આ રીતના, તો અહીંયા શું થયું? આ રીતના થયો. પછી શું થયું આમાં? તો કે આમાં ઊંધો એ લખ્યો. લખાણો નહીં? લખાણો કે નહીં? તો હવે શું થશે એ? તો કે આ એ છે એવો ને એવો એ આ રીતનો થશે, તો કે હા. હવે આ રીતનો એ આપણને ક્યાં જોવા મળે છે? એક એમાં જ, બીજે ક્યાંય જોવા મળતો નથી. તો બાકી બધા જવાબ શું થઈ જશે? કેન્સલ. હવે જુઓ, અહીંયા તીર છે, ઉપરની સાઈડ એક વર્તુળ, અહીંયા તીર છે બે વર્તુળ, અહીંયા તીર છે ત્રણ વર્તુળ. તો આપણને ખબર પડી જાય કે વર્તુળની સંખ્યા વધે છે. તો હવે જોઈશું ચાર વર્તુળવાળું છે, એક બે કેન્સલ, એક બે ત્રણ કેન્સલ, એક બે ત્રણ ચાર છે, એક બે ત્રણ ચાર પાંચ, તો આ કેન્સલ. તો જવાબ શું આવશે? Direct C. હવે જુઓ, અહીંયા તીર કેવા છે? સામ સામે છે, બરાબર? અને એક તીરમાં શું છે? ચોરસ આપેલું છે, લંબચોરસ. હવે આ તીર કેવું છે? તો કે આ રીતનું આ બાજુ મૂડે છે અને આ તીર આ બાજુ રોટેશન થાય છે, બરાબર? આ રોટેશન નેવું ડિગ્રીનું લે છે, કેટલા? અને આ રોટેશન પિસ્તાલીસ ડિગ્રીનું. હવે જુઓ, જ્યારે આનું રોટેશન થયું ત્યારે આ અહીંયા આવ્યું બીજી વારમાં અને આ રહ્યું અહીંયા આવ્યું. હવે આનું રોટેશન થશે એટલે ત્રીજી વારમાં અહીંયા આવશે અને આ રહ્યું અહીંયા જશે. ચોથી વારમાં કેવું થશે? તો કે આ પિસ્તાલીસનું રોટેશન લેશે એટલે અહીંયાથી અહીંયા આમ આવશે અને આ રહ્યું અહીંયા આવશે. આ રીતની છે આકૃતિ. આ નથી, આ નથી, આ છે, તો કે હા. તો જવાબ શું આવશે? સી. હવે જુઓ, આની અંદર શું છે? તો કે વર્તુળ છે અને આ રીતના બે રેખાખંડ આપેલું છે અને એક અર્ધવર્તુળ છે, બરાબર? એનું શું થઈ જાય છે અહીંયા? તો કે એની ને એની એક્ઝેક્ટ વિરુદ્ધ, બરાબર? પાછું આમાં શું થાય છે? તો કે એનું ઊંધું. તો હવે આવીને આવી આકૃતિ અહીંયા રચાશે, તો કે આ રીતનું આમ, એક આમ અને એક આમ છે. હવે એ જોઈશું તો કે વર્તુળનું અંદરનું વર્તુળ આમ છે, તો કે એક આમાં છે, આમાં નથી, આમાંય નથી, આ બેમાં છે. હવે આની રચના કેવી છે? આ રીતની છે. અને અહીંયા શું આપેલું છે? રેખાખંડ, એટલે આ થશે નહીં. તો જવાબ શું આવશે? એ. હવે જુઓ, ત્રિકોણ આપેલા છે. ત્રિકોણની અંદર શું છે? આ રીતની પંદ પાંખડીયું ટાઈપનું આપેલું છે ખટ આકારમાં અને ત્રિકોણ છે. હવે શું થાય છે? પહેલાંમાં ત્રિકોણ એક આછો થઈ જાય છે, પછી શું થાય છે? તો કે ઉપરની એક પાંખડી પાછી આછી થાય છે, બે આછા થયા. તો હવે શું થશે? તો કે ત્રણ આછા થશે. શું થશે? હવે ત્રીજીમાં શું થઈ જશે? તો કે ત્રણ પાંખડીઓ કોઈ પણ આછી થશે, એક એક ત્રિકોણ અને બે પાંખડીઓ. તો એક ત્રિકોણ ત્રણે ત્રણ પાંખડીઓ ખોટું, એક ત્રિકોણ એક પાંખડી ખોટું, એક ત્રિકોણ ત્રણે ત્રણ પાંખડીઓ એ પણ ખોટું. તો જવાબ શું આવશે? ડી. બરાબર?
હવે આવશે તો કે અહીંયા શું છે? તો કે એક પર્ણ જેવું છે, જેમાં ચાર ચાર પર્ણ જેવું છે અને વચ્ચે શું છે? સૂર્યમુખીના ફૂલ જેવું છે, બરાબર? એમાંથી શું છે? એક, બે, ત્રણ, ચાર, ચાર પાન છે અને વચ્ચે ફૂલ છે. હવે આમાં શું થાય છે? તો કે એક પાન ઓછું થાય છે અને કેવું રહે છે? ત્રણમાં. પછી પાછું એક ઓછું થાય છે બેમાં. તો હવે શું થશે? તો કે કોઈ એક બાજુ રહેશે. તો અહીંયા શું છે? ચોરસ. તો આ કેન્સલ થઈ જશે. અહીંયા વર્તુળ છે, એટલે જવાબ શું આવશે? બી. હવે શું થશે નીચેલામાં? તો કે જો ચતુષ્કોણ આપેલું છે, તો કે હા, ચતુષ્કોણની અંદર શું છે? તો કે લંબગોળ ટાઈપ છે અને અંદર એક કટ છે. હવે આવીને આવી આકૃતિ ત્રીજામાં જોવા મળે આપણને. તો કે ચતુષ્કોણ છે, બે લંબગોળ છે અને આ ગોળની ડિઝાઇનિંગ ચેન્જ થાય છે. કેવી થઈ જાય છે? તો કે આનું ખાલી આ રીતનું વિરુદ્ધ બાજુ થઈ જાય. તો હવે સેમ ટુ સેમ આપણે આ વર્તુળની બનાવીશું. તો કે વર્તુળ બનશે પહેલાં, પછી શું થશે? તો કે એક ચતુષ્કોણ બનાવી દઈશું આ રીતનો. તો કે આ રીતનો એક ચતુષ્કોણ બન્યો. હવે આ જે રચના આ બાજુ છે એવી રચના આ બાજુ થશે. તો કે અહીંયાથી અહીંયા આ જે વર્તુળનો ટપકો અહીંયા હતું એ કેવું આવશે? તો કે આ બાજુ. હવે આ રીતની છે આકૃતિ. તો જુઓ, પહેલાં તો આ નીકળી જશે, એક આ છે અને એક આ નીકળી જશે. હવે આમાં કેવું છે? તો કે સેમ ટુ સેમ આકૃતિ છે, એટલે આ નીકળી જશે અને જવાબ શું આવશે? ડી. હવે જુઓ, તીર છે, તો કે તીર કેવું છે? તો કે એકબીજાને નજીક છે અને આ ભાગ દૂર છે. તો સેમ ટુ સેમ આમાં શું થશે? તો કે કોઈ એક ભાગ નજીક આવવો જોઈએ, પણ આ કેવો દૂર જાય છે. તો આપણે કેવો આ ભાગ નજીક કરવો પડશે. આ ભાગ નજીક કરીને આ બાજુ તીર દર્શાવી દઈશું, બરાબર? તો જોઈશું તો કે આ પહેલાં તો આ બે કેન્સલ થઈ જશે, પછી સી સી કેવું થાય છે? સમાંતર રહે, એટલે આ પણ નહીં આવે અને જવાબ આવશે ડી. હવે જુઓ, એક એક વેલ ટાઈપ છે, એનું પહેલું પાંદડું આવ્યું, પછી શું આવ્યું? તો કે બીજું પર્ણ આવ્યું, પછી શું થયું? તો કે બીજું એક આવ્યું. ત્રણ પર્ણ થયા. હવે આવશે ચાર પર્ણ આવે તે રીતનું. તો એક, બે, ત્રણ અને ચાર, એક, બે, ત્રણ અને ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ નીકળી જશે. એક, બે, ત્રણ, આ પણ નીકળી જશે, બરાબર? હવે જુઓ, આનું પહેલું પર્ણ કઈ બાજુ આવ્યું હતું? તો કે જમણી બાજુ. તો આ બાજુ આવ્યું, બીજું પર્ણ ડાબી બાજુ. તો આનું ત્રીજું પર્ણ પણ કઈ બાજુ આવશે? તો કે આ રીતનું જમણી બાજુ આવશે. આ રીતની પહેલાં આકૃતિ, પછી આ રીતની અને આ જે ઉપરની સાઈડ આકૃતિ, બરાબર? તો જવાબ શું આવશે? બી. આ નીકળી જશે, તો આ કેન્સલ. હવે જુઓ, આની અંદર શું છે? તો કે એક, બે અને ત્રણ, બરાબર? એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આમ ત્રણ છે, અહીંયા ચાર છે, અહીંયા પાંચ. તો અહીંયા શું થશે? છ. એક, બે, ત્રણ, ચાર, અને આ પાંચ. હવે એક જે આવશે એ કઈ બાજુ આવશે? આમાં પણ શરૂઆત ક્યાં થઈ? જમણી બાજુ. તો આમાં પણ ક્યાંથી આવશે? તો કે જમણી બાજુથી. તો જવાબ જોવાનો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છ. તો જવાબ શું આવશે? બી. હવે જો અહીંયા શું છે? તો કે લંબચોરસ છે. લંબચોરસના એક ખૂણે શું છે? તો કે વર્તુળ આપેલું છે અને વર્તુળનો એક પાર્ટ કેવો છે? કટ. બીજા વિભાગમાં શું થાય છે? તો કે વર્તુળનું રોટેશન થઈને અહીંયા આવી જાય છે અને વર્તુળનો ભાગ કેવો રહે છે? ખુલ્લો. ત્રીજી વાર રોટેશન થાય છે તો શું થાય છે? તો કે વર્તુળ ઉપરની સાઈડ આવી જશે અને બહારનો ભાગ ખુલ્લો રહે છે. ચોથી વાર રોટેશન થશે તો એના મૂળ સ્થિતિમાં આવશે નહીં, કેમ કે મૂળ સ્થિતિ માટે પાંચમી વાર રોટેશન કરવું પડશે. તો અહીંયા આમ આવશે. હવે આ ભાગ કેવો રહેશે? ખુલ્લો, અને આ ભાગ કટ. બરાબર? તો આ રીતનું છે. તો કે આ નથી, આ નથી, આ પણ નથી. તો જવાબ શું આવશે? સી. બીજા વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં સોલ્વ કરીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જો બીજા ચેપ્ટરના તમારે સોલ્વ કરવાના બાકી હોય તો કોઈ પણના તો પ્લેલિસ્ટ આપણે ચેનલ ઉપર છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો.